તો આ તરફ સુરતમાં ચાર લોકો ડૂબતા ડૂબતા માંડ બચ્યા. રાંદેર સ્થિત વિયરકમ કોઝવેનો આ બનાવ છે. નદીનું પાણી ભરતા આ યુવકો ડૂબ્યા હતા. યુવકને બચાવવા એક રિક્ષા ચાલક અંદર પડ્યો હતો. એક બાદ એક બીજા ત્રણ લોકો ડૂબ્યા હતા. સલીમ અને ઋતિકે તમામને બચાવ્યા. ચાર લોકો ડૂબતા ડૂબતા અહીં માંડ બચ્યા છે.
સુરતનો વિયરકમ કોઝવે આમ તો જોવા જાય રાહદારી વાહન ચાલકો માટે સૌથી સારો વિકલ્પ છે, પરંતુ કેટલીક ફેરી અહીંયા લોકો નહાવા આવતા હોય તો અથવા તો કોઈ સામગ્રી પધરાવવા માટે આવતા હોય છે ત્યારે કેટલાક અકસ્માતના બનાવ બનતા હોય છે, પોતાના જીવ પણ ગુમાવી દેતા હોય છે. આજે પણ એવું જ કે થતાં થતાં બચી ગયું, ચાર લોકો પોતાનો જીવ ગુમાવી દેતા, પરંતુ એક રિક્ષા ચાલક છે અહીંયા દેખાઈ રહ્યા છે એમની અને એક સલીમભાઈ છે એમની સતર્કતાના કારણે ચાર લોકોના મોત નિપજતા બચ્યા છે. તમને પૂછીશ, તમે કાં રહ્યો છો અને કોઝવે પર કેમ આવ્યા?
અમે અલથાણમાં રહીએ છીએ ને મારી બૈરીની બેન છે ને મારી સાડી અહીંયા એક્ઝામ આપવા આવી હતી ને પછી એને સેન્ટરમાં મૂકીને અમે ફરવા આવતા હતા, ત્યારે મેં જોયું કે નદીમાં એક માણસ 40-45 વર્ષના હશે ને 80 કિલો એમનું વજન, એ ડૂબતા હતા અને બચાવ બચાવ કરતા હતા. પછી અહીંયા કોઈ ઊભું નહીં રહે ને મેં બ્રેક મારીને તરત જ મેં ટી શર્ટ ઉતારીને કૂદી ગયો. જ્યારે મેં કૂદ્યો ને તો મેં એને બચાવવા કૂદ્યો તો એ મને જ ડૂબી લેતા હતા. પછી આ મારો ભાઈ હતો ને અભિષેક, એને શું કર્યું કે મને બચાવવા માટે એ બી કૂદી ગયો, એને બી તરતા નહીં આવડે. પછી મારી બૈરી બી પાછળથી આવી, પણ એ બધું જોતા જોતા આ સલીમભાઈ છે ને મછુઆરા ત્યાંથી આવ્યો બંબુ લઈને. પછી આટલી વારમાં ચાર જણા પાણીમાં જતા રહ્યા ને સલીમભાઈ લઈને આવ્યા રાશીને પેલું બંબુ આવે ને તેનાથી બધા ચારે ચાર ઉપર આવ્યા. સલીમભાઈ નહીં રહેતે.
સલીમભાઈ, તમે જ્યારે આ સીન જોયો ત્યારે તમને પ્રથમ શું લાગ્યું? કારણ કે આ બધા તરતા આવતું હતું, બાકીનાને નહીં આવતું.
હા, મને તો તરતા
એમાં છે, આ ભાઈ પહેલાં બચાવવા ગયેલો, પહેલાં જરા એને બોડી વધારે હતું તો એ ભાઈ એને ડૂબાવતો હતો. પછી મેં જોયું કે એક કૂદ્યો, બીજો, આ ત્રીજો, ચોથો, આજે ચાર ના પાંચમો થઈ જતો તો આ બેનને મેં ઉપર લીધું.
ચાર જણા.
પછી બામુ ફટાફટ લાવીને આપ્યું, બધા ધીરે ખેંચ્યું. એ તો સારું કે એને જરા પાણી પી લીધું, બચી ગયો એ, નહીં તો આજે જતો હતો ચારો ચાર હાથે.
હા.
તુમ ક્યું ચલી ગઈ હતી કૂદને?
मेरे पति और मेरे भाई उसमें जा रहे थे तो मैं बचाने तो जाऊंगी।
આપકો તૈરના આતા હે?
नहीं आता नहीं है, पर अपने पति को बचाने के लिए मैं चली गई थी और मेरा भाई।
તમારી સામે છે કે આ લોકો અહીંયાથી સતર્કતાના કારણે જતા હતા, પોતાનું વાહન અટકાવ્યું, પરંતુ એમને જ્યારે પેલાને ડૂબતા જોયો તો અહીંયા આ લોકોની સતર્કતાના કારણે આપણે એમ કહી શકીએ કે આજે કોઝવેના ઉપર ચાર લોકો ડૂબતા બચ્યા છે. પરંતુ યાદ રાખવાનું છે, વિયરકમ કોઝવે પર તમારે આવવા જવાનું છે, અહીંયા તમારે પાણીમાં ઉતરવાની કોઈ જરૂરત નથી, જીવનો જોખમ લેવાનો કોઈ પ્રયાસ કરવાની જરૂરત નથી, કારણ કે તમે કોઝવેમાં જશો તો 110% ડૂબી જશો જો તમને તરતા ના આવડતું હશે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.